ચાલો દોસ્તો, તો આ ટોપિકના એમસીક્યુ આપણે સ્ટાર્ટ કરીએ તો કે તત્વો જે છે એના ઓક્સાઇડના એસિડિક અને બેઝિક, તટસ્થ અને ઉભય ગુણધર્મી સ્વભાવ. મેઇન એસિડિક અને બેઝિક હોય છે, ખ્યાલ આવ્યો? એટલે આ બધા જે એનો સ્વભાવ કયો છે એના એમસીક્યુ આપણે જોઈએ. થિયરીમાં આપણે જોયું હતું ગાય વો જિંગલ બેલ સુના કરો સબ મન મેં આશા લીએ, બહુ બેસ્ટ છે. જે ડબલ ઈ NEET એડવાન્સ સુધીનો એ ટોપિક જે છે બહુ જ ઉપયોગી થાય તેવો છે. એટલે આ ટોપિક આ શોર્ટકટ યાદ રાખી લો તો બેઝિકતાનો પ્રશ્ન ગમે ત્યારે પૂછે, એસિડિકતા, બેઝિકતા, તટસ્થ, બરાબર તમને આવડી જાય. જે ડબલ ઈ હોય, NEET હોય અને એડવાન્સ લેવલમાં ઘણી વખત એસિડિકતા અને બેઝિકતાના પ્રશ્ન પૂછાઈ ગયા છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આ તમે યાદ રાખી જ લેજો, એટલે પૂરા માર્ક્સ તમને મળી જાય. કોઈ પણ પરીક્ષા હોય બેસ્ટ રીતે માર્ક્સ મળી જાય અને યાદ રહી જાય. ઘણા સ્ટુડન્ટને એવું થોડું થોડું જ યાદ રહેતું હોય છે, ભાઈ આને ધાતુના ઓક્સાઇડ એટલે ભાઈ બેઝિક હોય, અધાતુના એટલે એસિડિક, આટલી જ ખબર હોય. પણ આ તો અપવાદ સાથેને ડિટેલમાં આપણે થિયરીમાં લીધું છે, બહુ જ ઉપયોગી છે, એટલે બરાબર ધ્યાન આપજો. આવર્ત કોષ્ટકમાં પરમાણુ ક્રમાંકમાં વધારા સાથે ધાત્વીય ગુણધર્મમાં શું થાય? પરમાણુ ક્રમાંક વધે આવર્ત કોષ્ટકમાં, તો આવર્ત કોષ્ટકની અંદર તમને ખબર છે આવર્તમાં આમ જઈએ તેમ ધાત્વીય ગુણધર્મ ઘટે છે. ધાત્વીય ગુણધર્મ ઘટે આમ જઈએ તેમ, કેમ કે આ ધાતુ, અર્ધ ધાતુ ને અધાતુ, અને ઉપરથી નીચે તરફ જઈએ તેમ ધાત્વીય ગુણધર્મ વધે છે આવર્ત કોષ્ટકમાં. તો આવર્તમાં ધાત્વીય ગુણધર્મ ઘટે અને સમૂહમાં શું થાય? વધે. ખ્યાલ આવ્યો? એટલે આ ઓપ્શન આવશે. નીચેના આલ્કલાઇન અર્ધધાતુ તત્વોના હાઇડ્રોક્સાઇડનો બેઝિક સ્વભાવ. હવે હાઇડ્રોક્સાઇડનો જો હવે ઓક્સાઇડ એટલે છે ને આ ધાતુ અને એનો ઓક્સિજન એટલે ઓક્સાઇડ, અને હાઇડ્રોક્સાઇડ એટલે ધાતુનો હાઇડ્રોક્સાઇડ એમ ઓ એચ. હવે એમાં ટ્વાઇસ એ હોય, જો એને હોય તો એન ઓ એચ એક જ હોય, પણ સીએ હોય તો સીએ ઓ એચ ટ્વાઇસ હોય. તો હાઇડ્રોક્સાઇડ છે, જે રૂલ્સ ઓક્સાઇડને લાગુ પડે એ જ હાઇડ્રોક્સાઇડને. તો તમને ખબર છે આલ્કલાઇન અર્થ ધાતુ એટલે બેટા માગે કન્યા સુંદર બાપ રડે. સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ ધાત્વીય ગુણ વધે તેમ બેઝિકતા વધે છે. જેમ ધાત્વીય ગુણધર્મ વધે તેમ બેઝિકતામાં વધારો થાય છે. ખ્યાલ આવ્યો? એટલે આમ નીચે તરફ જઈએ તેમ બેઝિકતા વધે છે. તો તો આમાંથી ક્યાં છે? આયરું આ બેટા માગે કન્યા સુંદર બાપ રડે, આમ જઈએ તેમ બેઝિકતા વધે, નીચે તરફ જઈએ તેમ બેઝિકતા વધે. આન્સર આ આવશે. ઓકે, ચાલો નીચેનામાંથી કયો ઓક્સાઇડ ઉભય ગુણધર્મી છે? ઉભય ગુણધર્મી ઓક્સાઇડ જોજો, એમસીક્યુ ને ખાલી ગોખો નહીં. કેલ્શિયમ ઓક્સાઇડ ધાતુનો ઓક્સાઇડ બેઝિક છે, આ અધાતુનો ઓક્સાઇડ એસિડિક છે.
સિલિકોન ઓક્સાઇડ જે છે, સિલિકોન ડાયોક્સાઇડ જે છે, આ એસિડિક આવે છે અને આ કેવો આવે છે? બાકીનું વિધો તે ના, થોડુંક યાદ રાખો. ગાયવો જિંગલ બેલ સુના કરો, બરાબર છે? સુના કરો, એની અંદર ટીન આપણે લીધો તો યાદ છે ને? ઉભય ગુણધર્મી ઓક્સાઇડ છે. ટીનનો ઓક્સાઇડ જે છે તે ઉભય ગુણધર્મી ઓક્સાઇડ છે, એટલે ઉભય ગુણધર્મી ઓક્સાઇડ આવશે. ચાલો, એના પછી કે ત્રણ તત્વો છે એક્સ, વાય અને ઝેડ, આવર્ત કોષ્ટકમાં ત્રીજા આવર્તમાં છે. ત્રીજા આવર્ત, ત્રીજા આવર્તના તત્વો જીકી દો, લખી નાખો ને. કોણ હતું? સો, મી, એ, સી, ફો, સ, ક, બરાબર છે? આ, ઓ, કે, આર્ગોન. આ ત્રીજા આવર્તના તત્વ છે. એમાં એક્સ, વાય અને ઝેડના ઓક્સાઇડ અનુક્રમે, આના ઓક્સાઇડ છે, કોના છે કીધું નથી. એસિડિક પહેલો બેઝિક છે, પછી ઉભય ગુણધર્મી છે અને પછી એસિડિક છે. તો એક્સ વાય ઝેડનો આણ્વીય નંબર સાચો. હવે તમને ખબર છે પહેલો જે ઓક્સાઇડ છે એ બેઝિક છે, એટલે તમને ખબર આ ધાતુના ઓક્સાઇડ છે ને એ બેઝિક હોય. આ બધા આ ઉભય ગુણધર્મી છે, આ બેઝિક હોય, પછી આ ઉભય ગુણધર્મી હોય, ઉભય ગુણધર્મી, અને આ બધા ઓક્સાઇડ કેવા છે? એસિડિક છે. એટલે આનો પરમાણુ ક્રમાંક ઓછો, આનો વધારે, આનો વધારે. તો ધારો કે આ એક્સ છે, તો પછી આ વાય છે અને પછી આ કયો છે? ઝેડ. આમ પરમાણુ ક્રમાંક સૌથી ઓછો એક્સનો પરમાણુ ક્રમાંક, એના કરતાં વાયનો ને એના કરતાં ઝેડનો. આમ જઈએ તેમ પરમાણુ ક્રમાંક વધે છે. બહુ સિમ્પલ છે. એક્સ વાય ઝેડ આન્સર આવશે, પતી ગયું. જે ડબલ ઈ બે હજાર વીસમાં પૂછાઈ ગયો. જુઓ તમે, ખ્યાલ આવ્યો ને? મજા આવે એવું કામ છે, આનંદદાયક છે, પણ એક વખત તમારે રિવિઝન કરી લેવાનું છે બેસ્ટ રીતે. નીચેનામાંથી કયા ઓક્સાઇડ એસિડિક પ્રકૃતિનો છે? જગ્યા જોવી જોઈએ. મેગ્નેશિયમ સમૂહ બેનું તત્વ બેઝ બેઝિક હોય, આ સમૂહ એકનું બેઝિક, આ બેઝિક, આ બેઝિક. લિથિયમ સમૂહ એકનું તત્વ બેઝિક, સમૂહ સત્તરનું તત્વ ઓકે આ એસિડિક હોય, એટલે આન્સર તમારો આ થશે. તત્વના બંધારણમાં નવ પ્રોટોન હોય તો તેની સંયોજકતા શું હોય? ચાલો, એ પણ મસ્ત સવાલ છે. બંધારણ નવ પ્રોટોન, જેટલા પ્રોટોન એટલો પરમાણુ ક્રમાંક. પરમાણુ ક્રમાંક નવ હોય તેવું તત્વ કયું છે? તો પરમાણુ ક્રમાંક એની વાત કરીએ તો જો લી, બે, બો, કા, ના, ઓ, ફ ની આ પરમાણુ ક્રમાંક નવ, ફ્લોરિન, આનો આઠ, આનો નવ. ફ્લોરિનની સંયોજકતા, સંયોજકતા એટલે કેટલા ઇલેક્ટ્રોન મેળવા અથવા ગુમાવ્યા એની સંખ્યા. ફ્લોરિન જનરલી શું કરે? એક ઇલેક્ટ્રોન મેળવે, એફ માઇનસ બનાવે. તો આની સંયોજકતા કેટલી કહેવાય? એક. હા, ઓક્સિજનની પૂછી હોય તો બે, બે ઇલેક્ટ્રોન મેળવે. ખ્યાલ આવ્યો ને? એટલે આ જે છે તો આની સંયોજકતા કેટલી થશે? એક થશે.
L two O three S I O two, ત્યારબાદ પી ટુ ઓ થ્રી અને એસઓ ટુ એસિડિક પ્રબળતાનો સાચો ક્રમ. હવે એસિડિકતા ક્યારે વધે? આવર્તમાં આમ જાઓ તેમ એસિડિકતા વધે. આ આ બેઝિક હોય ઓક્સાઇડ, ઉભય ગુણધર્મી અને એસિડિક આમ, બરાબર છે? તો આ બધાને જગ્યા ગોતો. આ સલ્ફર, આ કોણ છે? એલ્યુમિનિયમ છે. એલ્યુમિનિયમ અહીંયા સમૂહ તેરનું તત્વ, બરાબર? પછી સિલિકોન, સિલિકોન સમૂહ ચૌદનું તત્વ, એની જગ્યાએ મૂકો તમે. પછી ફોસ્ફરસ, સમૂહ પંદરનું તત્વ ફોસ્ફરસ, બરાબર છે? અને સમૂહ સોળનું તત્વ સલ્ફર. તો આમ જાવ તેમ એસિડિકતા વધે. તો આ તો ગોઠવીને જ દઈ દીધું, પ્રભુની દયા. ચાલો, આમ જાવ તેમ એસિડિકતા વધે. પહેલા એલ્યુમિનિયમનો silicon phosphorus sulphur, aluminium silicon phosphorus sulphur, થઈ ગયો વહીવટ, પતી ગયું. ખ્યાલ આવ્યો? ઉભય ગુણધર્મી ઓક્સાઇડની જોડી. હવે ઓક્સાઇડ કીધું છે પણ આમાં હાઇડ્રોક્સાઇડ આપ્યા છે, પણ મેં તમને કીધું ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ માટે સેમ રૂલ્સ આપણે લેવાનો છે. તો કયા એસિડિક અને કયા બેઝિક? હવે જો અહીંયા તમે ઉભય ગુણધર્મી કીધા છે. હવે આ લિથિયમનો હાઇડ્રોક્સાઇડ છે ને એ બેઝિક હોય, તમને ખબર છે. આ ઉભય ગુણધર્મી છે, એલ્યુમિનિયમનો ઉભય ગુણધર્મી છે, પણ આ કયો છે? બેઝિક છે. પછી બોરોન છે ને, બોરોન જે છે એના મોટા ભાગે એસિડિક આવે છે, બરાબર છે? એટલે આ જે છે એ નહીં આવે. આ હા આનો ઉભય ગુણધર્મી આવશે, ઉભય ગુણધર્મી. પછી આ આમાં બેરિલિયમનો ઉભય ગુણધર્મી આવશે હાઇડ્રોક્સાઇડ, પણ આ જે છે એ બેઝિક આવશે. ગાય ઓ જિંગલ બેલ બેલ બેલ, બરાબર છે? ગાય ઓ જિંગલ, જિંગલમાં શું આવતો? ઝેડએન. આના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ ઉભય ગુણધર્મી છે. તો આ આ બેરિલિયમ થયો અને આ ઝીંક થયો, એના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ કેવા છે? ઉભય ગુણધર્મી. આન્સર કયો આવશે? ડી. થઈ ગયો વહીવટ, ખ્યાલ આવ્યો? ચાલો, હવે તમને એમ કીધું કે એમજીઓ, એસઆરઓ, કે ટુ અને એનઆઈઓ ની બેઝિક પ્રબળતાના ક્રમમાં ગોઠવો. જો આવા છે ને, આવા અત્યારે હું તમને સેમ્પલમાં એમસીક્યુ આપું છું, આ ટાઈપના હજી બીજા એમસીક્યુ મળે તો તમે આને સોલ્વ કરી શકો છો, ખ્યાલ આવ્યો ને? એટલે એક ટાઈપનો જે છે એવા ઘણા એમસીક્યુ સોલ્વ કરવાનો મેથડના, અમુક ડિફિકલ્ટ લાગતા હોય તો એના વધારે એમસીક્યુ સોલ્વ કરો તો એની પ્રેક્ટિસ થઈ જાય અને બેસ્ટ કામ માસ્ટરી આવી જાય તમને એમની અંદર. તો પહેલાં તો આ બધાની જગ્યા ગોતી લો. બેઝિક પ્રબળતા, બેઝિક પ્રબળતા એટલે તમને ખબર છે, નાનું અમથું આવર્ત કોષ્ટક ડ્રો કરી દઉં. આ આ આવર્ત કોષ્ટક છે. આ આ બધા ઓક્સાઇડ બેઝિક હશે, આ ઉભય ગુણધર્મી હશે અને આ કેવા હશે? એસિડિક હશે. આ તમને ખબર છે. હવે પહેલાં જગ્યા ક્યાં છે? ચાલો, મેગ્નેશિયમ, તો અહીંયા શું આવે? બેટા માગે, અહીંયા મેગ્નેશિયમ આવી ગયો.
સ્ટ્રોન્શિયમ ક્યાં છે? બેટા માગે કન્યા સુંદર, આ અહીંયા સ્ટ્રોન્શિયમ અહીંયા આવી ગયો. પછી પોટેશિયમ ક્યાં છે? અહીંયા એલ I N A કે રબસેસસ ફરિયાદ કરે, આ પોટેશિયમ આવી ગયો. પછી નિકલ, નિકલ ક્યાં છે? નિકલને યાદ કરો પછી ફરિયાદ કરો. નિકલ અહીંયા તો કે ટી વે ક્રો મે આઈ કો ની કોજી, એટલે આ ડી વિભાગનું તત્વ છે. ઓકે, એટલે આ બધાની જગ્યા તમે જોઈ લીધી દોસ્ત. ચાલો, આ મેગ્નેશિયમ છે, આ સ્ટ્રોન્શિયમ છે, આ પોટેશિયમ છે અને આ નિકલ છે. તો હવે તમને ખબર છે કે આ બાજુ આવો ને તેમ બેઝિકતા વધારે હોય, તો સૌથી વધુ બેઝિકતા કોની હશે? સૌથી બેસ્ટ અને વધારેમાં વધારે બેઝિકતાની વાત કરીશું તો સૌથી વધારે બેઝિકતા જે છે એ પોટેશિયમની હશે. કેમ કે આ આની આ સૌથી ધાત્વીય ગુણધર્મ જેનો વધારે તેની બેઝિકતા વધારે, એટલે પોટેશિયમનો ઓક્સાઇડ છે એની બેઝિકતા વધારે, કે ટુ ઓ. એના કરતાં ઓછી બેઝિકતા બેની. હવે આ બેમાં બેઝિકતા કોની વધારે બોલો? નીચે તરફ જઈએ તેમ ધાત્વીય ગુણધર્મ વધે તેમ બેઝિકતા વધારે, તો સ્ટ્રોન્શિયમની બેઝિકતા વધારે, એટલે સ્ટ્રોન્શિયમનો ઓક્સાઇડ કયો છે? એસઆરઓ. આની બેઝિકતા એના કરતાં ઓછી આની. જો એમજીઓ અને એસઆરઓ, આમાં આની બેઝિકતા વધારે, આની ઓછી. નીચે તરફ જાઓ તેમ બેઝિકતા વધે છે. એના પછી સૌથી ઓછી બેઝિકતા આમની આવશે નિકલનો ઓક્સાઇડ કયો છે ભાઈ? નિકલનો ઓક્સાઇડ એનઆઈઓ. આવો ક્રમ ક્યાં છે? કેટુઓ, પછી એસઆરઓ, પછી એમજીઓ અને એનઆઈઓ. એટલે આન્સર આવશે તમારો બી આવશે. ખ્યાલ આવ્યો? એટલે આ રીતે તમારે સિલેક્ટ કરવાનું છે. ચાલો, હવે તમને એવું કીધું છે કે એસિડિક, બેઝિક અને ઉભય ગુણધર્મી ઓક્સાઇડને મેળવો. પહેલો એસિડિક હોવો જોઈએ. ઓકે, આ પહેલો બેઝિક છે, ખોટી વાત છે દોસ્ત. આ આ આ બેઝિક ઓક્સાઇડ છે પહેલો, એટલે આ નહીં આવે. પહેલો એસિડિક હોવો જોઈએ, પહેલો એસિડિક સીએલ ટુ, હા એસિડિક છે. કેમ એસિડિક છે? આ બાજુ આવે ને અધાતુ જે છે ઓક્સાઇડ, આ એસિડિક છે. ઓકે, પછી બેઝિક, ઓકે આ બેઝિક છે, મેળ પડ્યો. પછી ઉભય ગુણધર્મી, આ ઉભય ગુણધર્મી નથી. ફોસ્ફરસનો ઓક્સાઇડ અધાતુનો ઓક્સાઇડ, ઓકે એસિડિક આવશે, એટલે આ ઓપ્શન નહીં આવે. એના પછી સોડિયમનો ઓક્સાઇડ કેવો છે? ધાતુ છે, ધાતુનો ઓક્સાઇડ બેઝિક હોય, આ બેઝિક છે, એટલે આન્સર નહીં આવે. અહીંયા આવો, નાઇટ્રોજન અધાતુ, એનો ઓક્સાઇડ એસિડિક. લિથિયમ ધાતુ છે, એનો ઓક્સાઇડ બેઝિક. અને એલ્યુમિનિયમ ગાયો jingle bell bell, aluminium beryllium aluminium, એલ્યુમિનિયમના બધા ઓક્સાઇડ કેવા હોય? ઉભય ગુણધર્મી. તો પહેલો એસિડિક, બીજો બેઝિક, ત્રીજો ઉભય ગુણધર્મી, મેળ પડી ગયો. બે હજાર વીસ પપ્પુ પાસ.
ખ્યાલ આવ્યો? એટલે આ રીતે જે છે આનો આન્સર કયો આવશે? ડી આવશે. આરામથી અને કોન્ફિડન્સથી તમે આન્સર આપી શકશો જો આ બેસ્ટ પ્રિપેરેશન કરેલી હશે તો, પ્રેક્ટિસ કરેલી હશે તો. ખ્યાલ આવ્યો? પ્રેક્ટિસ બહુ અગત્યની છે. હા, આવડવું એટલે પરીક્ષા પાસ નહીં થાય, આવડ્યા પછી પ્રેક્ટિસ કરવી એ બહુ અગત્યની છે. ચાલો, તો આટલા એમસીક્યુ આજે છે ટોપિકને આપણે અહીંયા સુધી જોયા અને હવે નેક્સ્ટ જે છે ટોપિકને આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર એમસીક્યુ જોઈશું. ઓકે, ચાલો, thank you.